ઐતિહાસિક અને અદ્યતનના સુભગ સમન્વય સમાન અમદાવાદ શહેરને આજે 613 વર્ષ પૂર્ણ થયા છે, ત્યારે દુનિયાની સાતમી અજાયબી એવા તાજમહેલના બીજા પણ અહીં જ રોપાયા છે. તો 16મી ફેબ્રુઆરી 1411માં અહમદ શાહે માણેક બુર્જ પાસે અમદાવાદની સ્થાપના કરી હતી. 6 સૈકાથી વધુના સમયમાં અમદાવાદની ઓળખ બદલાતી ગઈ છે. એક સમયે પોળો અને દરવાજા માટે જાણીતું અમદાવાદ આજે હેરિટેજ સિટી તરીકે ઓળખાય છે. એક સમય કાંકરિયા લક્કડીયો પુલ અમદાવાદની ઓળખ ગણાતા અને આજે હવે રિવરફ્રન્ટ, અટલ બ્રિજ અમદાવાદના નવા લેન્ડમાર્ક બન્યા છે. મિલોના માન્ચેસ્ટર તરીકે ઓળખાતું અમદાવાદ આજે મોલ કલ્ચરમાં તબદીલ થયું છે, ત્યારે અમદાવાદ હંમેશા સમયની સાથે ચાલ્યું છે. અમદાવાદ જેટલું આધુનિક અને વિકસિત છે, તેનો ઇતિહાસ એટલો જ મોટો છે. અમદાવાદ ઇતિહાસમાં અનેક કારણોસર વિખ્યાત છે, ત્યારે ગાંધીજી દ્વારા સાબરમતી નદી કાંઠે વિકસેલું સાબરમતી આશ્રમ, દાંડીકૂચ જેવી ગાથાઓ પણ અમદાવાદ સાથે જોડાયેલી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.